જમ્મુ કાશ્મીરમાં ઘાર્મિક યાત્રાઓ પર નીકળેલા શ્રદ્ધાળુઓ પર આતંકવાદી ઓ દ્રારા બસને ટાર્ગેટ કરી શ્રદ્ધાળુઓ પર ફાયરિંગ કરવામાં આવ્યું, જેમાં 10 શ્રદ્ધાળુઓને મારી નાખવામાં આવ્યા અને અન્ય ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ છે, જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આણંદ દ્રારા દિનાંક 12 જૂને આખા દેશભરમાં થનારા વિરોધ પ્રદર્શનમાં ભાગ લઈ રાષ્ટ્રપતિના નામે જિલ્લા કલેક્ટર આણંદને વિશ્વ હિન્દુ પરિષદ આણંદ જિલ્લા અધ્યક્ષ જાયેશભાઈ પટેલ, જિલ્લા મંત્રી ઉમેશભાઈ ઠક્કર, સોનુભાઈ ખટવાની, યોગેશભાઈ શર્મા, માધવભાઈ વ્યાસ, ધર્મેન્દ્રભાઈ પટેલ, જગદીશભાઈ પરમાર, આકાશ રાવ, અનુપ પટેલ, રાજ વાઘેલા, કરણ ભોઈ, મેહુલ પટેલ, ચંદ્રેશ પટેલ, હર્ષ બોડકે સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા બ્યુરો ચીફ ધનંજયભાઈ શુક્લ સાથે.
શ્રી રામ, જય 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 જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.